સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલા રોજગારીને ધ્યાનમાં રાખીને એક વર્ષ પૂર્વે પિંક ઓટોની શરૂઆત કરવામાં આવી હતી. એક વર્ષ પૂર્વે શરૂ કરવામાં આવેલ આ ઈ ઓટો પ્રોજેક્ટમાં સુડતાળીસ મહિલાઓને રોજગારી મળી હતી. બીજી તરફ શહેરમાં દોડતી બીઆરટીએસ બસમાં પણ ફક્ત મહિલાઓ મુસાફરી કરી શકે તે ઉદ્દેશ્યથી પિંક બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જો કે વીસ મહિનાની શોધખોળને અંતે મહિલા ચાલક મળતા હવે Gujarat ની પહેલી સુરતમાં ફક્ત મહિલા મુસાફરો માટે દોડનારી પિંક બસમાં ડ્રાઈવર પણ મહિલા જ હશે. શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ પર ઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલાઓ, યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વીસ મહિના પૂર્વે પાલિકાના તંત્ર દ્વારા શહેરમાં પિંક બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. આ બસનો પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે. ઇન્દોરની યુવતી નિશા શર્મા સુરત અને Gujarat ની પહેલી મહિલાઓ માટે અને મહિલા દ્વારા ચલાવવામાં આવતી પિંક બસની ડ્રાઈવર બની છે. નિશા શર્માએ જણાવ્યું હતું કે, મને પહેલો મોકો મહિલાઓ માટે બસ ચલાવવા માટે ઇન્દોરમાં મળ્યો હતો. એક મહિનાની ટ્રેનિંગ બાદ મેં બસ ચલાવવાનું શરૂ કર્યું અને મને બસ ચલાવવાનો ચાર વર્ષનો અનુભવ છે. આ સાથે જ હવે Gujarat અને સુરતમાં પણ બસ ચલાવવાનો પહેલો મોકો મહિલાને મળ્યો છે.
आ, मेरी एक बीआरटीएस में मैंने चार साल बस चलाई है, एक महीने की ट्रेनिंग थी इंदौर में और यहाँ पर भी एक महीने की ट्रेनिंग है। देखिए, हमने भी ट्रैफिक में गाड़ी चलाई है तो मुझे ज्यादा नहीं लगा, बाकी सूरत को समझने में थोड़ा समय लगेगा मुझे। देखिए, महिला ड्राइवर तो ठीक ही ठीक है, महिला अगर किसी क्षेत्र में भी बढ़ती है तो उसमें सभी का सहयोग होना चाहिए। महिला को अगर आगे बढ़ाना है तो सबका सपोर्ट मिलना चाहिए।